હું ડૉક્ટર રાજભા જાડેજા સાહેબને વિનંતી કરીશ કે તેઓ પણ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરશે. ડૉક્ટર રાજભા એસ જાડેજા, ઉપપ્રમુખ શ્રી હરધ્રોળ રાજપૂત સમાજ.
આજના આ વિદ્યાર્થી સન્માન સમારોહ જે દીપસિંહજી ભાયા છાત્રાલય તેમજ હરધ્રોળ રાજપૂત સમાજ દ્વારા જે આ સન્માન સમારોહનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, તેની અંદર ઉપસ્થિત એવા પૂર્વ શિક્ષણ મંત્રી અને ક્ષત્રિય સમાજનું ગૌરવ એવા આદરણીય શ્રી ભુપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ, તેમજ આપણા ક્ષત્રિય સમાજનું ગૌરવ અને રાજ્યસભાના સાંસદ એવા શ્રી ઠાકોર શ્રી કેસરીદેવસિંહજી સાહેબ, તેમજ આપણા ધ્રોલના યુવરાજ સાહેબ, યુવરાણી સાહેબ, તેમજ આપણા આ કાર્યક્રમને માન આપી અને આપણા સમગ્ર ધ્રોલ તાલુકાનું કયો કે જામનગર જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા આદરણીય એસપી શ્રી મનોહરસિંહજી જાડેજા સાહેબ, તેમજ આપણા સમાજની હર અને હંમેશા જેઓએ ચિંતા કરી છે, સમાજનો કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે સમાજના કોઈ પણ પ્રશ્ન માટે હંમેશા નિડરતાથી અને તટસ્થતાથી કોઈ પણ નિર્ણય લેવાનો હોય ત્યારે તેઓ હંમેશા સક્ષમ રીતે કોઈ પણ નિર્ણય લેતા હોય છે એવા આદરણીય આપણા જામનગર જિલ્લાના પ્રમુખ શ્રી એવા PS Jadeja સાહેબ, તેમજ અખિલ ક્ષત્રિય મહાસભાના પ્રમુખ આદરણીય શ્રી ગોબા દાદા સાહેબ, તેમજ મંચ પર ઉપસ્થિત આદરણીય શ્રી પ્રમુખ શ્રી દાજીબાપુ, PS Jadeja સાહેબ, તેમજ સર્વે મહાનુભાવો, ઝાઝા નામ નહીં લેતા ક્ષમા. સૌપ્રથમ તો અહીં જે આટલી મોટી સંખ્યામાં જે આપ સૌ ઉપસ્થિત થયા છો એટલે આપ સર્વેને વંદન કરું છું, તમામ માતાઓ, બહેનો, વડીલો, ભાઈઓને, કે નાનકડો એવો તાલુકો છે આપણો, જે આ ધ્રોલ તાલુકો નાનકડો એવો તાલુકો છે, પણ તેમ છતાં પણ આ કાર્યક્રમની અંદર આપ સૌ માતાઓ, બહેનો અને વડીલો આપ સૌ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો તે બદલ આપ સર્વેને વંદન કરું છું. આપના થકી આ કાર્યક્રમ શોભાયમાન છે અને આપના થકી જ આ કાર્યક્રમની શોભા વધે છે. એટલે આપ સૌની આજે બહોળી સંખ્યામાં જે ઉપસ્થિતિ છે એ બદલ આપ સૌને ફરી વખત વંદન કરું છું. વિદ્યાર્થી સન્માન સમારોહ જે આપણો જે છે એ આજે છેલ્લા ઘણા વર્ષો ત્યાં 12થી 14 વર્ષ ત્યાં બંધ હતો. એટલે હું આદરણીય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજાનો ખરેખર આ તકે આભાર વ્યક્ત કરવા માંગુ છું કે હું અને પ્રદ્યુમનસિંહ બંને એક વખત બેઠા હતા અને અમારે બંને વાત થઈ કે ભાઈ નાના એવા તાલુકામાં આજુબાજુમાં જોડિયા તાલુકો હોય કે કોઈ પણ તાલુકો હોય તો જો ત્યાં વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ થતો હોય તો આપણો આવડો મોટો તાલુકો છે તો શું કામ નહીં. એટલે મારી વાતને તેઓએ માન્યતા આપી અને મિટિંગની અંદર ચર્ચાઓ કરી અને આ વિદ્યાર્થી સન્માન સમારોહનું ફરી વખત એક વખત ધ્રોલની અંદર આયોજન કરવામાં આવ્યું છે તે બદલ હું ખરેખર પ્રદ્યુમનસિંહજી જાડેજા સાહેબનો અને તેમની સમગ્ર ટીમનો હૃદયપૂર્વક આભાર માનું છું. આજે વિદ્યાર્થીઓને સન્માન સમારોહનો જે કાર્યક્રમ છે તેમાં ખાસ કરીને આપણે આપણા આદરણીય શ્રી રીવાબા જાડેજા, જે આપણા ધ્રોલ તાલુકાનું ગૌરવ કહી શકાય, આપણા વડીલો આજ છેલ્લા ઘણા સમય થયા ક્યાંક ને ક્યાંક આપણી રજૂઆત હતી કે ક્ષત્રિય સમાજની પણ રજૂઆત હતી કે ગુજરાતની અંદર મંત્રીમંડળની અંદર આપણું પ્રતિનિધિત્વ હોવું જોઈએ, એવી આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, આપણા પૂર્વ મંત્રી શ્રી હકુભા જાડેજા સાહેબ, આપણા પ્રમુખ શ્રી PS Jadeja સાહેબ તેમજ ડૉક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબ, આપણા સમાજના સર્વશ્રેષ્ઠીઓએ અવારનવાર ગુજરાત સરકારમાં ક્યાંક ને ક્યાંક આપણી રજૂઆત કરેલી હતી કે ભાઈ ક્ષત્રિય સમાજને પ્રભુત્વ મળવું જોઈએ અને મંત્રીમંડળની અંદર ક્ષત્રિય સમાજને સ્થાન પણ મળવું જોઈએ. તો એમની જ્યારે રજૂઆતને માન્યતા આપી અને જ્યારે આજે ગુજરાત સરકારે એક શિક્ષણ મંત્રી તરીકેનું એક જેને સારી સારી પોસ્ટ કહી શકાય, સારો હોદ્દો કહી શકાય એવું શિક્ષણ મંત્રીનું સ્થાન જેમને આપ્યું છે એવા રીવાબા જાડેજા પણ હમણાં થોડીક ક્ષણોમાં આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. તો આપણા બધા માટે ખરેખર એક ગર્વની વાત છે કે જે ક્ષત્રિય સમાજની ક્યાંક ને ક્યાંક જે માંગ હતી એ ગુજરાત સરકારે આજે સ્વીકારી અને આપણને શિક્ષણ મંત્રી જેવું ખાતું આપેલું છે. આજે રીવાબા જાડેજા તો અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પણ આ મંચના માધ્યમથી હું રીવાબા જાડેજા તેમજ આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને આ મંચ ઉપરથી એક વિનંતી કરવા માંગુ છું કે ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છીએ કે 12મા ધોરણ પછી હોસ્ટેલોની અંદર આપણા જે દીકરીઓ છે એ 12મા ધોરણ સુધી હોસ્ટેલમાં હોય છે. પછી 12મા ધોરણ પછી જેવું 12મું ધોરણ પૂરું થાય છે એટલે તરત એમને પોતાના ગામડાઓમાં કે પોતે જ્યાં રહેતા હોય ત્યાં જતા રહેતા હોય છે અને 12મા ધોરણ પછીનો એમનો અભ્યાસ જે છે એ ક્યાંક ને ક્યાંક અધૂરો રહી જતો હોય છે. દીકરીઓની ઘણી બધી ઈચ્છા હોય કે તેઓ ભણે, આગળ વધે, પણ ક્યાંક ને ક્યાંક ઘણી વખત એવું થાય છે કે ક્યાંક સંસ્થાઓના અભાવના હિસાબે આપણે આપણી દીકરીઓને આપણી જે સંસ્થા ના હોવાના હિસાબે ભણાવી નથી શકતા. એટલે આ મંચના માધ્યમથી હું આદરણીય શ્રી ભુપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ તેમજ રીવાબા જાડેજાને પણ વિનંતી કરવા માંગુ છું કે આપ જ્યારે શિક્ષણ મંત્રી તરીકે જ્યારે રીવાબા જાડેજા જ્યારે સ્થાન શોભાવી રહ્યા છો ત્યારે એક ધ્રોલની અંદર અને એક જામનગર જિલ્લાની અંદર એક સારી કોલેજ બને, જેથી કરીને આપણા દીકરા દીકરીઓ આગામી દિવસોમાં આગળ ભણવું હોય તો એ ભણી શકે અને પોતાના મનની જે કાંઈ ઈચ્છા હોય એ પૂર્ણ કરી શકે. એટલે ખાસ કરીને બીજું કંઈ નહીં કહેતા, આપ સર્વેને મારી આટલી વિનંતી છે કે આગામી દિવસોમાં ધ્રોલ તાલુકો હોય કે જામનગર જિલ્લાની અંદર એક સારી કોલેજ બને એવી આપ સર્વેને મારી આ મંચના માધ્યમથી વિનંતી છે. આપ સૌ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમની શોભા વધારી એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.